રહ્યા છે શ્રી શ્રી ફાઉન્ડેશન સંચાલિત લલુભાઈ આરોગ્ય મંદિર સાવરકુંડલા ખાતે આજ રોજ એક સાથે ચાર કેમ્પ યોજાયા હતા સાવરકુંડલામાં શ્રી વિદ્યા ગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલુભાઈ શેઠ આરોગ્ય મંદિર દ્વારા નિઃશુલ્કપણે ચાર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રથમ કેમ્પમાં કૃત્રિમ હાથ પગ બનાવવા માટે દિવ્યાંગ મુક્ત ભારત જે જયપુર સંસ્થા છે તેના સહયોગથી થી ત્રણ દિવસ માટે માનવ સેવા યજ્ઞ કાર્યરત હતો જેમાં સિત્તેર થી વધુ દર્દીઓ માટે કૃત્રિમ હાથ પગ બનાવવામાં આવ્યા હતા અને બીજા કેમ્પમાં કાન નાક ગળાના સર્જન ડોક્ટર પાર્થ હિંગોલ જે રાજકોટ એસસીજી હોસ્પિટલમાંથી આવીને સૌથી વધુ દર્દીઓની તપાસીને માર્ગદર્શન આપેલ છે જ્યારે ત્રીજા કેમ્પમાં

કૃત્રિમ હાથ પગ બનાવવા માટે દિવ્યાંગ મુક્ત ભારત દ્વારા જયપુરની એક સંસ્થા છે તેમના દ્વારા છેલ્લા ત્રણ દિવસથી માનવ સેવા યજ્ઞ ચાલુ છે જેમાં પચાસથી વધારે દર્દીઓએ કૃત્રિમ હાથ બનાવ્યા છે જે અહીં જ બનાવે છે અને અહીં જ એ લોકોને પહેરાવે છે અને શીખવાડે છે બીજા નંબરે વાત કરીએ તો કાના કળાના ડૉક્ટર ઈ સર્જન ડોક્ટર પાક ગોહિલ સાહેબ જે એસસી રાજકોટથી આવે છે તેમનો એક કેમ્પ છે આજે ત્યારબાદ કેન્સર સર્જન ડૉક્ટર મિનેશ કુટ જેઓ પણ એસસીજી હોસ્પિટલ રાજકોટથી આપણને સહયોગ આપે છે અને ત્યારબાદ એક પ્રખ્યાત ન્યુરોલોજીસ્ટ ડૉક્ટર અમિત પોલરા કે જેઓ સુરતથી ખાસ અહીં ઓપરેશન કરવા માટે આવે છે તેઓના આઠ ઓપરેશન આજે રાખવામાં આવેલ છે તો આ સર્વે ડોક્ટરોનો હું દિલથી આભારી છું આ માનવ સેવા આપી છે એ બદલ ખૂબ ખૂબ છું થેન્ક યુ